ગોધરા જિલ્લા પંચાયત ખાતે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો.
ભારત સરકારના નીતિ આયોગ દ્વારા એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને એસ્પિરેશનલ બ્લોકમાં હાંસલ કરેલી ઉપલબ્ધિઓ માટે તાજેતરમાં મુખ્યમંત્રીના હસ્તે એવોર્ડ એનાયત અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેના ઉપલક્ષમાં ઘોઘંબા તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ ફ્રન્ટલાઇન વર્કર્સના ઉત્તમ પ્રયાસોને પ્રોત્સાહિત કરવા માટે ગોધરા જિલ્લા પંચાયત ખાતે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં યોજાયો હતો. છ પેરામીટર હેઠળ આરોગ્ય સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કરાયેલી કામગીરીને ઉપસ્થિત મહાનુભાવોએ બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા અને આગામી દિવસોમાં પણ આ જ પ્રકારે કામગીરીમાં જોડાયેલા રહેવા માટે અનુરોધ પણ કર્યો હતો.
આપણા સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ સામૂહિક જવાબદારીથી નીતિ આયોગે જે ઇન્ડિકેટર નક્કી કર્યા હતા એ પ્રમાણે પૂરા દેશના એકસો બાર જિલ્લાઓ, જે મહત્વાકાંક્ષી જિલ્લાઓ, આકાંક્ષી જિલ્લાઓ, જે એસ્પિરેશનલ એમાં કામગીરી થાય એના માટેના પ્રયત્નો કર્યા અને સાથે સાથે પાંચસો બ્લોક હતા પૂરા દેશના. એમાં અમારા ગુજરાતના જે બે જિલ્લાઓ છે અને તેર જેટલા બ્લોક છે, એમાં મારો આ પંચમહાલ જિલ્લો, મારા પ્રભારી જિલ્લામાં ઘોઘંબા તાલુકો જે અવિકસિત હતો, એમાં નીતિ આયોગના જે ઇન્ડિકેટર પ્રમાણે આ બ્લોકમાં જે સો દિવસમાં જે અમારા તંત્રના માધ્યમથી, પદાધિકારીઓના સહયોગથી જે કામગીરી થઈ અને છ ઇન્ડિકેટર જે છે, આપણું જે પોષણનું છે, શિક્ષણનું છે, ખેતીવાડીનું અને સાથે સાથે જે soil health card, ASHA worker બહેનો, જે સગર્ભા બહેનોને જે મદદ કરી છે, સાથે સાથે અમારી આંગણવાડી વર્કર બંને બહેનોએ પણ સારી કામગીરી કરી. આ તમામ ઇન્ડિકેટરોમાં સો ટકા સફળતા મેળવી છે. સેલ્ફ હેલ્પ ગ્રુપોને પણ મદદ કરી છે, સો ટકા સફળતા મેળવી. એવા કર્મચારીઓનો આ સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ કાર્યક્રમ જે યોજ્યો અને તમામને અમે સન્માન કર્યું છે અને એમને કહ્યું છે, નવા નવા સંકલ્પો સાથે, નવા આઈડિયા સાથે, નવા વિચારો સાથે, નવી ઉપલબ્ધિ સાથે આપણે આગળ વધીએ. આ શરૂઆત છે, આ શરૂઆતને આગળ ધપાવતા રહો અને અન્ય તાલુકાઓમાં પણ આપણા કર્મચારી મિત્રો જે કામગીરી કરી રહ્યા છે એવા ફ્રન્ટ લાઇન વર્કર કર્મચારીઓનું આ સન્માન છે.